શહેરનગરમાં આવેલી પટેલ ટ્રેડર્સમાંથી સરકારી અનાજના ઘઉં અને ચોખાના કટ્ટાનો જથ્થો મળી આવતા જિલ્લા પુરવઠા એચટી મકવાણા દુકાનોને સીલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા જ દુકાનદારોમાં ફફડાટ ફેલાયો પંચમહાલ જિલ્લાના શહેરાનગરના નાડા રોડ ઉપર આવેલ પટેલ ટ્રેડર્સ નામની કાચા અનાજના લેવેચ કરતા વેપારીને ત્યાં જિલ્લા પુરવઠા અધિકારી એચડી મકવાણા અને તેઓના ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી રેડ દરમિયાન દુકાનમાં તપાસ કરતા ઘઉં અને ચોખાના કટ્ટાનો જથ્થો મળી આવ્યો હતો આ મામલે તુરંત જ કાર્યવાહી કરીને દુકાનો સીલ કરી દેવાઈ રેડને પગલે અનાજમાં લે વેચ કરતા વેપારીઓમાં ફફડાટ ગ્રામીણ વિસ્તારોમાં રહેતા છેવાડાના માનવીને પેટભર અનાજ મળી રહે તે માટે સરકાર દ્વારા સસ્તા અનાજની દુકાનો થકી વિવિધ યોજના હેઠળ વિનામૂલ્યે અને ઓછા પૈસામાં અનાજ વિતરણ કરવામાં આવી રહ્યું છે પણ અનાજ ખાનગી દુકાનોમાં મળી આવવાની વ્યાપક બૂમો પાછલા કેટલાક સમયથી ઉઠવા પામી છે જેના પગલે જિલ્લા પુરવઠા અધિકારી એચડી ડી આ રીતે ગેરરીતિ કરતા અને સરકારી અનાજ ખરીદનારાઓ સામે લાલાં કરી છે

તાલુકામાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ જુદી જુદી સરકારી દુકાનો ખાનગી વેપારીઓના આધારે જે શેરા તાલુકાની અંદર આવેલ ખાનગી વેપારી પટેલ દાઉદ મોયુદ્દીન એ જે પટેલ ટ્રેડર્સ નામની ખાનગી પેઢી ધરાવે છે અગાઉ પણ મામલાદાર શેરાએ તપાસણી કરીને અમુક જથ્થો જપ્ત કરેલો હતો તે શંકાને ધ્યાનમાં રાખીને આજે અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડતા ત્યાંથી છવ્વીસો ને અઢાર કિલોગ્રામ સરકારી ફોર્ટીફાઈડ ચોખા મળી આવેલ છે જેની કિંમત થાય છે એક લાખ બે હજાર એકસો ને બે રૂપિયા તેમજ ચારસો ને પંચોતેર કિલોગ્રામ સરકારી ચોખા મળી આવેલ છે આમ કુલ મળીને એક લાખ ચૌદ હજાર નવસો ને સત્યાવીસ રૂપિયાનો સરકારી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે ત્યારબાદ સેમ્પલ લેવાની પણ કાર્યવાહી ચાલુમાં છે અને આ ઈસમ સામે આ આ ઈસમ ગેરરીતિ કરવા ટેવાયેલી વૃદ્ધિવાળો હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ છે